તહેવારો ખૂબ નજીક આવી રહ્યા છે, તો તહેવારોની સિઝનમાં આજે આપણે બનાવીશું ઘઉંના લોટના પેંડા, જેમાં તમારે નથી ચાસણી લેવાની ઝંઝટ કે નથી માવો ઉમેરવાનો. એકદમ ટેસ્ટી પેંડા બનીને તૈયાર થશે. આને તમે ક્યારે પણ ટેસ્ટ નહીં કર્યા હોય, એકદમ અલગ જ લાગશે. આ પેંડા ખાઈ લેશો એટલે તમે માવાના પેંડા તો ભૂલી જ જવાના છો, એટલા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. એકવાર બનાવી લો પછી તમે તેને આખું અઠવાડિયું માટે સ્ટોર કરી શકો છો ફ્રીઝ વગર. અને આ પેંડા ખૂબ જ સોફ્ટ બનીને તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવા પેંડા બનીને તૈયાર થાય છે. તો પેંડા બનાવવા માટે આ રીતની આપણે એક પેન લઈ લેવાની છે. તેની અંદર આપણે ઘઉંનો ઝીણો લોટ ઉમેરવાનો છે. જે નોર્મલી આપણે રોટલી બનાવવા માટે ઉપયોગ કરતા હોય લોટનો, તે લોટનો જ યુઝ કરવાનો છે. તો અહીંયા આપણે એક કપ લોટ લીધો છે. લોટને આપણે પહેલાં સારી રીતે ચાળી લેવાનો છે, જેથી લોટમાં કોઈ પણ મોટા ગાંઠા હોય તે નીકળી જાય. અને લોટ ચાળવાથી આ રીતે લોટ સરસ એવો ફોરો થઈ જશે. તો આ રીતે આપણે લોટને સરસ એવો ચાળી લીધો છે. લોટને ચાળવો ખૂબ જરૂરી છે, જેથી આપણા પેંડા એક સરખા જ બને. આ રીતનો મોટો મોટો કચરો છે તે આપણે હટાવી દઈશું. તો અહીંયા લોટ ચડાઈને તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ આપણે ઓન કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે લોટને સરસ એવો શેકવાનો છે. પહેલાં પાંચ મિનિટ માટે આપણે લોટને સરસ એવો કાંઈ પણ વસ્તુ ઉમેર્યા વગર શેકી લેવાનો છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. લોટ બળી ન જાય તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીં આપણે પાંચ મિનિટ માટે લોટને સરસ એવો શેકી લીધો છે. આ રીતે લોટને ચલાવવાનું આપણે જરા પણ છોડવાનું નથી. જો લોટને ચલાવવાનું છોડી દેશું તો પેનમાં લોટ ચીપકી શકે છે. હવે એમાં આપણે થોડું થોડું ઘી ઉમેરવાનું છે. ઘી એકી સાથે નથી ઉમેરવાનું, આટલામાં આપણે ખાલી અડધા કપ જેટલા જ ઘીનો યુઝ કરવાનો છે. તો આપણે થોડો થોડો લોટ શેકતા જશું અને બબે ચમચી જેટલું ઘી ઉમેરતા જશું. ઘી એકી સાથે નથી ઉમેરવાનું અને આટલો લોટ શેકાતા દસથી બાર મિનિટ જેવો સમય લાગશે. આ રીતે આપણે લોટને ચલાવતા જશું અને થોડું થોડું ઘી ઉમેરતા જશું. જેમ જેમ લોટ શેકાવા લાગશે તેમ લોટમાંથી ખૂબ સરસ સુગંધ પણ આવવા લાગશે અને આપણે થોડું થોડું ઘી ઉમેરતા જશું. અહીંયા એકી સાથે ઘી નથી ઉમેરી દેવાનું, તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ લોટ શેકાતો જશે એટલે એકદમ હળવો લાગવા માંડશે. તો હાલમાં તહેવારોની સિઝન આવી રહી છે અને rakshabandhan પણ આવી રહી છે, તો તમે આ રીતે ઘઉંના પેંડા જરૂરથી ટ્રાય કરજો. આ પેંડા તમે એકવાર બનાવી લીધા એટલે તમે માવાના પેંડા તો ભૂલી જ જવાના છો, એટલા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આમાં નથી તમારે માવો ઉમેરવાની જરૂર કે નથી કોઈ પણ જાતની ચાસણી લેવાની જરૂર, ઘરમાં રહેલી જ વસ્તુમાંથી તૈયાર થાય છે. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી નવા નવા રેસીપી વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકશો. તો અહીંયા લોટને શેકાતા પંદર મિનિટ જેવો સમય થઈ ગયેલ છે અને લોટ પણ તમે જોઈ શકો છો પહેલાં કરતાં કેટલો કલર ચેન્જ થઈ ગયો છે. આ રીતનો આપણે ગોલ્ડન કલર થાય લોટનો ત્યાં સુધી થવા દેવાનો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને લોટને સરસ એવો ઠંડો થવા દેશું. પણ અહીંયા લોટ ગરમ છે એટલે સાથે જ આપણે બેથી ત્રણ ચમચી મિલ્ક પાવડર ઉમેરી દેવાનો છે.
આમાં મિલ્ક પાવડર ઉમેરવાથી ખૂબ જ સરસ માવા જેવો ટેસ્ટ આવશે. તમારે માવો ઉમેરવાની પણ જરૂર નથી. અહીંયા લોટ ગરમ જ છે એટલે મિલ્ક પાવડર પણ સરસ એવો શેકાઈ જશે. તો મિલ્ક પાવડરને આપણે સરસ એવું લોટમાં મિક્સ કરી દઈશું. તો આ રીતે લોટમાં કોઈ પણ ગાંઠા થયા હોય મિલ્ક પાવડરના તે આપણે સરસ એવા સ્મૂથ કરી દેવાના છે. તો અહીં આપણે સરસ એવો મિલ્ક પાવડર મિક્સ કરી દીધો છે અને આ મિશ્રણને આપણે હાથેથી અડી શકીએ તેટલું ઠંડુ થવા દેવાનું છે. તો લગભગ દસક મિનિટમાં આ મિશ્રણ સરસ એવું ઠંડુ થઈ જશે. પછી તેની અંદર આપણે દળેલા ખાંડનો પાવડર ઉમેરી દેવાનો છે. તમે અહીંયા સાકરનો પાવડર પણ ઉમેરી શકો છો. ખાંડ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. મેં અહીંયા ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરેલી છે. હવે આપણે ખાંડને લોટમાં પહેલાં સરસ એવી મિક્સ કરી દેવાની છે. ખાંડ સરસ અહીંયા આપણે મિક્સ કરી દીધી છે. હવે આપણે અહીંયા ઘી લઈ લેવાનું છે. પહેલાં આપણે બે ચમચી જેટલું ઘી ઉમેરીશું. અહીંયા એકસાથે વધુ ઘી નથી ઉમેરી દેવાનું, તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. જો એકી સાથે આપણે ઘી ઉમેરી દેશું તો આપણા પેંડાની જગ્યાએ હલવો બની જશે. તો બબે ચમચી આપણે ઘી ઉમેરતા જશું અને આપણે ચેક કરી લેશું કે આ રીતે લોટમાં બાઇન્ડિંગ આવે છે કે નહીં. તો અહીંયા આપણે ટોટલ બે ચમચી ઘી સરસ એવું લોટમાં મિક્સ કરી દીધું છે, પણ પરફેક્ટ બાઇન્ડિંગ અહીંયા નથી આવતું. તો આપણે ફરી ઉપરથી બે ચમચી ગરમ દૂધ ઉમેરવાનું છે. ફક્ત બે ચમચી જ ઉમેરવાનું છે, દૂધ વધુ નથી ઉમેરવાનું, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને દૂધ આપણે ગરમ જ ઉમેરવાનું છે. જો બે ચમચી દૂધ ઉમેરો અને બાઇન્ડિંગ ન આવે તો એકથી બે ચમચી તમે દૂધ ફરી ઉમેરી શકો છો. બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાનું. ખાંડ ઉમેરીએ આમાં અત્યારે આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ મિશ્રણ ગરમ ન હોવું જોઈએ. જો ગરમ હશે તો ખાંડ મેલ્ટ થવા લાગશે, તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે થોડું મિશ્રણ આપણે આ રીતે હાથમાં લઈને પ્રેસ કરીને ચેક કરી લેશું. જો એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવી જતું હોય તો તમારે અહીંયા ઘી કે દૂધ ઉમેરવાની જરૂર નથી. તો પેંડા બનાવવા માટે આપણે આ રીતના કૂકી કટર લીધા છે, જેથી આપણા પેંડા એક સરખા બને. તો આ બે સાઇઝના આપણે કૂકી કટર લીધા છે, થોડું મોટું અને થોડું નાનું. હવે કટરની મદદથી આ રીતે આપણે પેંડા તૈયાર કરી લેશું. તમને જે સાઇઝના પેંડા પસંદ હોય તે રીતે તમે પેંડા બનાવી શકો છો. જો તમારી પાસે આવું કૂકી કટર નથી તો તમે ગોળ રાઉન્ડ વાળીને પણ આ પેંડા તૈયાર કરી શકો છો. ટેસ્ટમાં કોઈ જ ફરક નહીં આવે, ખાલી દેખાવ જ સરખો આવશે અને આપણા પેંડા એક સરખા બનશે. તો આ રીતે આપણે પેંડા બનાવી લેશું અને ઉપરથી આપણે ઘરમાં રહેલા પૂરી તરવાના ઝારાથી આ રીતની ડિઝાઇન કરી લેશું. ઝારાને આપણે પેંડા ઉપર આ રીતે પ્રેસ કરી દઈશું, જેથી ખૂબ જ સરસ ડિઝાઇન આવે. જો તમને પસંદ હોય તો ડિઝાઇન કરવાની અથવા તમે આમનામ પ્લેન પેંડા પણ તૈયાર કરી શકો છો. જો તમને પસંદ હોય તો ઉપર પેંડાને તમે ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકો છો. તો આ સેમ પ્રોસેસથી આપણે બીજા પેંડા બનાવીને પણ તૈયાર કરી લેશું.
આ પેંડા તમે એકવાર બનાવી લો પછી તમે તેને ફ્રીઝ વગર છથી સાત દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીઝરમાં રાખશો તો મહિનો સુધી પણ સ્ટોર કરી શકો છો. જે લોકોને સુખડી લાડવાનો ટેસ્ટ ખૂબ પસંદ હોય તેના માટે તો આ બેસ્ટ પેંડા છે, તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. તો પેંડાને ગાર્નિશિંગ માટે આપણે થોડી થોડી બદામની કતરણ રાખી દઈશું. આ રીતે આપણે અડધા નાના અને અડધા મોટા રાઉન્ડ પેંડા તૈયાર કરી લીધા છે. તો હાલમાં rakshabandhan નો તહેવાર આવી રહ્યો છે અને બજારમાંથી મીઠાઈ તમારે ન ખરીદવી હોય તો આ રીતે તમે ઘરે જરૂરથી આટા પેંડા તૈયાર કરજો. ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનીને તૈયાર થઈ જાય છે, તમારે બહારથી કોઈ પણ વસ્તુ ખરીદવાની જરૂર નથી. અને મિલ્ક પાવડર તમને દસ રૂપિયાના પેકેટમાં કોઈ પણ દૂધની દુકાન ઉપર આસાનીથી મળી જશે. તો આ પેંડાની રેસીપી તમને પસંદ આવી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. અને આવા જ અવનવા રેસીપી વીડિયો જોવા માટે બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી નવી રેસીપી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો બધાને rakshabandhan ની ખૂબ ખૂબ શુભકામના. જે લોકોને બહારની મીઠાઈ ખાવું પસંદ નથી તે લોકો ઘરે આ રીતે પેંડા બનાવીને તહેવારો ઉજવી શકે છે. આમાં તમારે નથી માવો ઉમેરવાની જરૂર કે નથી ચાસણી લેવાની જરૂર. ખૂબ જ ઓછા ઘીમાં આપણે આજે પેંડા તૈયાર કરેલા છે. તો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.